ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાવ તૈયાર. ગુજરાત ઉપર ટકરાયેલું અસાના નામનું વાવાઝોડું અત્યારે આગળ વધીને કરાચી ઉપર પોતાનો કાળો કહેર દર્શાવતી આ સિસ્ટમ, આ વાવાઝોડું અત્યારે જોવા મળ્યું છે. પરંતુ સિસ્ટમોની અસરોને જોતા અને સિસ્ટમનો ઘેરાવો કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હજી પણ લંબાયેલો હોવાના કારણે ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોની અંદર આજે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળશે અને ગુજરાતમાં આજે ભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. એક વાવાઝોડું હજી ગુજરાત સાથે ટકરાઈને થોડુંક આગળ વધેલું જોવા મળ્યું છે. ત્યાં બંગાળની ખાડીના દરિયામાં નવી હલચલ સક્રિય બનીને નવું અત્યંત ભયંકર વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડું ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ અને હૈદરાબાદના વિસ્તારોમાં ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળ્યું છે, જેના કારણે બંગાળની ખાડીથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો અને સિસ્ટમનો સ્ટ્રફ અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને આ સ્ટ્રફવાળા સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને નાગપુરના વિસ્તારોમાં અતિ ભારેથી લઈને તોફાની વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. દરિયાની અંદર પણ ગુજરાતની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા હોવાના કારણે ગુજરાતનો દરિયાકાંઠો ગાંડોતુર બનીને ગુજરાત ઉપર અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને વાવાઝોડું અત્યારે ગુજરાતના બિલકુલ નજીક હોવાના કારણે આ વાવાઝોડાની અસરો પણ હજી ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં હજી પણ ભારે મેઘ તાંડવ થવા અંગે નવું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર વાદળોનું ઝુંડ ઘેરાઈને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાતની અંદર આજથી લઈને દસ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદ વરસવાની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. વાવાઝોડાની અસરો અને ગુજરાત રાજ્યમાં અટકેલું ચોમાસું હવે ફરી સક્રિય થવાના કારણે ગુજરાત ઉપર ફરી એકવાર મેઘરાજાનું જોર વધી રહેલું જોવા મળ્યું છે અને સિસ્ટમનો ઘેરાવો પણ બિલકુલ ગુજરાતથી નજીક હોવાના કારણે ગુજરાત ઉપર સતત પલટો આવતો જોવા મળશે. ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો બનીને કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્રની હવે પૂર્ણાવતી થઈ ચૂકી છે અને ગુજરાતની અંદર નવું નક્ષત્ર પૂર્વા નક્ષત્ર શરૂ થવા જઈ ચૂક્યું છે, જેના કારણે ગુજરાતમાં ફરી એકવાર તોફાની બેટિંગ વરસાદની જોવા મળશે અને ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડ અંગે પણ મોટી અપડેટ સામે આવી છે. આ નવા રાઉન્ડમાં સપ્ટેમ્બર મહિનો ગુજરાત માટે ફરી એકવાર તોફાની સાબિત થઈ શકે છે. આજથી લઈને આગામી દસ સપ્ટેમ્બર સુધીની અંદર ફરી એકવાર ગુજરાતમાં બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું આગળ વધીને ગુજરાત તરફ ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત સાથે ટકરાવવાની તૈયારી આગામી દિવસોમાં કરતું આ નવી સિસ્ટમ અને નવું વાવાઝોડું જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યમાં આજે અને આગામી દસ દિવસ સુધીની અંદર પવનોની ઝડપોની સાથે ગુજરાતમાં તોફાન મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળશે. જોકે અત્યારે પણ ગુજરાતની અંદર ઠેર ઠેર જિલ્લાઓમાં કાળા વાદળોનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે. વાદળોની સાથે ગુજરાત ઉપર મેઘરાજાની તોફાની અસરો હજી પણ વધતી જોવા મળી છે અને અત્યારે અસાના નામનું વાવાઝોડું તુરબેટ કરાચીના વિસ્તારોથી ગુજરાત ઉપર સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો હોવાના કારણે તમે લાઈવ જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોમાં વાવાઝોડાનું સર્ક્યુલેશન હજી પણ લંબાયેલું જોવા મળ્યું છે અને સર્ક્યુલેશન લંબાયું હોવાના કારણે ગુજરાત રાજ્યમાં પવનોની તીવ્રતા સાથે ઠેર ઠેર જિલ્લાઓમાં ગુજરાત રાજ્ય ઉપર હજી પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતનું વાતાવરણ સતત પલટાતું જોવા મળશે અને વાતાવરણની અંદર પલટો આવવાના કારણે આગામી કલાકોમાં કચ્છના વિવિધ ભાગોની અંદર પણ મેઘરાજાની તોફાની બેટિંગો જોવા મળશે, જેમાં કચ્છની અંદર રાપર, ગાંધીધામના વિસ્તારોમાં બાડેલી, ખાવડ, નળિયા, લખપત અને માંડવીના વિસ્તારોમાં બારે મેઘખાંગા થયા હોય તેમ આજે પણ ભારે વરસાદ ખાબકવાની આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. કચ્છની અંદર પાછલા બે દિવસોથી જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. કચ્છની અંદર આ વર્ષ દરમિયાન સૌથી વધારે અત્યાર સુધીમાં નેવું ટકા સુધીનો વરસાદ ફક્ત કચ્છના વિસ્તારોની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને સૌથી વધારે વરસાદ કચ્છની અંદર જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ફક્ત પચાસ ટકા સુધીનો જ આ સિઝનનો વરસાદ અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળ્યો છે અને ગુજરાત ઉપર સતત વાતાવરણની અંદર પલટાવો જોવા મળશે અને પલટાની સાથે આગામી કલાકોની અંદર કચ્છ ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ભારે જોર દર્શાવતા હોય તેમ કચ્છના ઠેર ઠેર પંથકોની અંદર વાદળોનું ઝુંડ ઘેરાઈને કચ્છની અંદર સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાના કારણે આજે પણ ભારે વરસાદનું અનુમાન કચ્છ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોને જોતા ઘાતક અને તોફાન પવન અત્યારે રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ફૂંકાઈને ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાનું અનુમાન કચ્છની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દર્શાવવામાં આવ્યું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદરના જિલ્લાની અંદર મોટા પલટાવો વાતાવરણની અંદર આવતા જોવા મળી શકે છે અને કાળા વાદળોની વચ્ચે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના જિલ્લાની અંદર જસદણના વિસ્તારોમાં મેઘતાંડવ વરસતું જોવા મળશે. તો દરિયાકાંઠાની અંદર ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, અમરેલી, જૂનાગઢના વિસ્તારની અંદર સાથે સાથે ઉનાના પંથકોની અંદર વેરાવળની સાથે ગીર સોમનાથ અને પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ તોફાની પવનો અત્યારે અરબ સાગરમાંથી આવીને ટકરાઈને ગુજરાત ઉપર ફરી એકવાર હલચલ સક્રિય બનાવતા જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને આ જો આ પવનની ઝડપની માહિતી મેળવીએ તો સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ગુજરાત ઉપર તોફાની પવનો ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. અને અત્યારે અસાના નામનું વાવાઝોડું કરાચી અને તુર્બેટના વિસ્તારો ઉપરથી પણ ભેજવાળા પવનો ગુજરાત ઉપર ફૂંકાવાના કારણે ગુજરાતની અંદર તીવ્ર કાળા વાદળો ઘેરાયેલા જોવા મળશે અને કાળા વાદળોની વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર વીજળીના ચમકારા શરૂ થતા જોવા મળી શકે છે અને પુષ્કળ ગાજવીજ સાથે આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં પણ આવી રહી છે. આમ વાદળોનો ઘેરાવો ગુજરાત ઉપર તીવ્ર બનતો હોવાના કારણે દક્ષિણ ગુજરાતની અંદર રાજપીપળા, આમોદ, ભરૂચના જિલ્લાની અંદર નર્મદાના વિસ્તારોની અંદર પણ હવે સિસ્ટમનું ધીમી ગતિએ જોર વધતું જોવા મળ્યું છે. સુરતના જિલ્લાની અંદર તાપીનો જિલ્લો, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોમાં, વ્યારાના વિસ્તારની અંદર અને આહવાના પંથકોની અંદર પણ વાદળોનો પટ્ટો ઘેરાઈને અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ફરી એકવાર ધીમી ગતિએ જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ હળવાથી ધીમા વરસાદની આગાહી આગામી કલાકો માટે ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ સિસ્ટમ હવે ધીમે ધીમે તીવ્ર બનીને ચોમાસું મજબૂત બનતું હોય તેમ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ સિસ્ટમનું દબાણ મજબૂત બનેલું જોવા મળ્યું છે. જેમાં થરાદનો વિસ્તાર, પાલનપુરના વિસ્તારની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મહેસાણા, રાધનપુરના વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો ઘેરાઈને ચારે દિશાઓ તરફથી તોફાની પવનો ગુજરાત ઉપર ફૂંકાવાના કારણે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ આજે હળવાથી ધીમા વરસાદની આગાહી ઉત્તર ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો મધ્ય ગુજરાતની અંદર અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર અને વડોદરાના જિલ્લાની અંદર ત્રીસથી લઈને એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદના પગલે અત્યારે ગુજરાત ઉપર વરાપનો માહોલ જોવા મળી ચૂક્યો છે. અત્યારે તડકો ગુજરાતની અંદર ફેલાયેલો જોવા મળ્યો છે અને વાદળોના ઝુંડો પણ ગુજરાતમાં અત્યારે બનતા જોવા મળ્યા છે. અને આગામી કલાકોમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારોમાં તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે. વડોદરાના જિલ્લાની અંદર દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, બોડેલીના વિસ્તારોમાં વાદળોનું ઝુંડ મજબૂત બનીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોર વધારતું હોય તેમ આજે અને ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી દસ દિવસો સુધી પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ ખાબકતો જોવા મળશે અને બંગાળની ખાડીમાં બનેલું નવું વાવાઝોડું પણ હવે ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ ખાબકવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે.